અદાણી ફાઉન્ડેશન દ્વારા પુરસ્કૃત નવચેતન પ્રાથમિક શાળા જુના ગામ ખાતે ત્રણ એક થી આઠ ના વિદ્યાર્થીઓ માટે પર્યાવરણ અનુકૂળ ઉત્સવોની આવશ્યકતા વિષય પર એક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પ્લાસ્ટર ઓફ પેરિસની બનેલી ગણેશ પ્રતિમાઓના પાણીમાં વિસર્જનથી થતી પર્યાવરણીય હાનિ વિશે જાગૃત કરવાનો હતો આ દરમિયાન પ્લાસ્ટર ઓફ પેરિસની આડ અસરો દર્શાવતું એક પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું શાળા પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓને પર્યાવરણ અનુકૂળ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઉત્સવ ઉજવવા અપીલ કરવામાં આવી હતી આ કાર્યક્રમનો મુખ્ય અધ્યય હતો કે વિદ્યાર્થીઓ હાલમાં પ્રચલિત દેખાદેખીમાં થતા ઉત્સવોને છોડી સાચી શ્રદ્ધા અને પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેવી રીતે ઉત્સવ ઉજવણી તરફ આકર્ષિત થાય કાર્યક્રમ દ્વારા પર્યાવરણ સંરક્ષણ દરિયાઈ જીવોને નુકસાનથી બચાવવા પ્રદૂષણ રોકવું સ્વચ્છતા અપનાવવી અને સર્જનાત્મક કળા વિકસાવવા જેવા મહત્વપૂર્ણ સંદેશો પણ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમની ફળશ્રુતિ સ્વરૂપે વિદ્યાર્થીઓએ પોતાના હાથે કુદરતી અને પુનઃ ઉપયોગી સામગ્રીનો ઉપયોગ કરી એસી ગણપતિ પ્રતિમાઓનું નિર્માણ કર્યું હતું આ પ્રતિમાઓ બનાવવા માટે વાંસની લાકડી પોસ્ટર રંગ આભૂષણ મણકા રંગીન પથ્થરો કાપડ કાગળ ઘાસ મોરપીછ દિવાસળી અને વિવિધ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ પોતાની કલ્પના શક્તિ અને કુશળતાથી અનોખી રીતે અને આકર્ષક પ્રતિમાઓ બનાવી હતી